વલસાડના તિથલ દરિયામાં ભરતીના કારણે દરિયો તોફાની બન્યો, જેને લઈને દરિયા કિનારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાવચેતીના ભાગરૂપે લેવાયેલા નિર્ણયમાં તિથલ ગ્રામ પંચાયત સહિત ડિઝાસ્ટર વિભાગ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં તિથલ દરિયા કિનારે તરવૈયાની ટીમ સહિત પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે.
હાલ ચોમાસુની ઋતુ ચાલી રહી છે અને આજે અમાસની ભરતી કહેવામાં આવે. એ અમાસની ભરતી આજથી જે મોટી ભરતી થવા માંડશે તે લગભગ ચોથ પાંચમ સુધી આ ભરતી ખૂબ મોટા પ્રમાણમાં મોજા ઉછળશે અને ભરતી ટૂંકમાં વધારેમાં વધારે આ ચાર પાંચ દિવસો ભરતીનું પ્રમાણ રહેશે. હાલ આવનારા સહેલાણીઓના જીવ જોખમમાં ન પડે અને કોઈ જાનહાનિ ન થાય એના ભાગરૂપે અમારા ગ્રામ પંચાયત તરફથી અમારા પંચાયતના કર્મચારીઓ તથા પોલીસ જવાનોને અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે. સુરક્ષા માટે આપણે અહીંયા દોરડા બાંધી દીધા છે અને લાઈફ જેકેટ વગેરેની બધી અહીંયા સુવિધા ઊભી કરી છે, જેથી કરીને આવનારા સહેલાણીનો કે કોઈને કોઈક જાનહાનિ ન થાય. હાલ ચોમાસાની ભરતી ખૂબ જ મોટી હોય એટલે ખરેખર બહુ જ જોખમકારી હોય છે. દરિયા પર આપણે નજીક ઊભા રહીએ તો મોજાના મોજાના પડકારથી નીચે પાડી દઈએ તો પાણીમાં ઘસડાઈ જવાની શક્યતાઓ ઘણી રહી છે.